મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. ઊંચામાં આજે પાંચ હજારનું નામ પડ્યું છે. તારીખ તેર સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. એનાથી ઊંચામાં કાંઈ નામ પડ્યા નથી હજી, કારણ કે સુપર માલ આવતા નથી કાંઈ. બજાર ઢીલા હોય એવું લાગે છે. તો ચાલો આપણે જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. સોનીભાઈ બોટાદ યાર્ડ, શેર કરવાનું ભૂલતા નહીં. આ નવી ચેનલ છે દર્શક મિત્રો, જોઈ લો, હરાજી હજી ચાલુ જ છે.
બત્રીસ બત્રીસ તેત્રીસ ભાઈ, બત્રીસો બત્રીસો.
આ દાદાનું છે ગુંદા.
હા હા ભાઈ,
ભાઈ, આપ્યું સર્ટિફિકેટ હવે યાર.
હા, પચીસ પચાસ પંચોતેર તેત્રીસો પચીસ પચાસ પંચોતેર પચાસ ભાઈ તેત્રીસો ને પચીસ રૂપિયા પચીસ પચાસ પંચોતેર ચોત્રીસો પચીસ ભાઈ ચોત્રીસો રૂપિયા ચોત્રીસો પચીસ.
ચોત્રીસો.
ભલે વાડી આઠસો આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો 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 ભવન
ગામ છે ગુંદા, મારું ગામ હેતુ.
પાંચ પંચાવન પાંચ પંચોતેર ભાઈ આઠસો ને પંચોતેર રૂપિયા પંચોતેર આઠસો ને પંચોતેર
હાલો હાલો, ચોખ્ખું ચોખ્ખું લઈ જાઓ.
પંચોતેર પંચાવન આઠસો ને પંચાણું
અડતાલીસ પંચાણું કહેવાય. ઓગણપચાસ ઓગણ
જઈ જવું
દસ ઓગણપચાસ પાંત્રીસ થયા.
ભાઈ ચાર હજાર નવસો ને પાંત્રીસ વાળી
હાલો ભાઈ, તેત્રીસ રૂપિયા મનુભાઈ, ત્રીસ રૂપિયા હેતળી.
ચાર હજાર નવસો પચીસ પાંત્રીસ.
સાળંગપુર છે ભાઈ, સાળંગપુર.
ભાઈ ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર
આવવા દો, આવવા દો.
શું બજાર છે? પચીસ પચાસ પંચોતેર એકત્રીસો ભાઈ ત્રણ હજાર ને પંચોતેર ભૂલ પડે.
પાંચ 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 મારી ભૂલ પડે. વાતો વાતમાં એટલે ક્યાં ના આવવા દો, આવવા દો, આવવા દો.
હા, એકત્રીસો ને પાંચ લઈ લીધા મેં.
હા, ભલે એકત્રીસો ને પાંચ ક્યાં, આવવા દો.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચ્યાસી નેવું પંચાણું બત્રીસો ના દીધા.
આ માલ તો નાખવો જ પડે. શું કરી? આવવા દો, આવવા દો, આવવા દો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી તેત્રીસો બે તેત્રીસો રૂપિયા
તેત્રીસો વિશ્વાસ.
તેત્રીસો.
હાલો ભાઈ, બોલો. હેતળી છે ભાઈ, મનુભાઈ ત્રીસ ભાઈ, હેતળી.
હાલો એ વાડી છસો પચાસ.
લાલો આમ કરીને નાખ.
આ પાંચ બાચકા છે ભાઈ,
મેં ચાર હજાર મૂકી ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો રૂપિયા બીકે બીકે ચાર બસો
સારું આવશે, ખેડૂ માલ છે.
ચાર હજાર ને બસો રૂપિયા બસો ચાર બસો
હા, પાકા થઈ ગયા સાહેબ.
હજી જો તો જો
એ જ તો બધા ફેર હાલે તું બધી માં
ચાર હજાર ચાર હજાર નાની ચાર પાંચ
પાંચ કહી દો.
હા ભાઈ ચાર હજાર ને પાંચ રૂપિયા
ચાર હજાર ને પાંચ.
ચાર હજાર પાંચ.
તમારામાં આવ્યું
હા,
અરે ભાઈ
ચેક ચેક
નાનજીદા હજાર પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર ચૌદસો પચીસ પચાસ પંચોતેર પંચોતેર ભાઈ ચૌદસો પંચોતેર
ના નથી તું ના પડે.
આવાજ આવાજ આવાજ.
પંદરસો પચીસ પચાસ પંચોતેર સોળસો પચીસ પચાસ પંચોતેર સત્તરસો પચીસ પચાસ પંચોતેર ભાઈ સત્તરસો પંચોતેર પચાસ પંચોતેર અઢારસો ભાઈ સત્તરસો પંચોતેર રૂપિયા.
પેન્ટિંગ હો.
સત્તર પંચોતેર.
નવા પાંચ ગ્રાહક આવે ને. હા હા, એ કોણ હું છું?
એ ભાઈ પંદરસો પંચોતેર માં ગયું હો. હલો ભાઈ, અલમપર અલમપર અલ્યા બાબરકોટ બાબરકોટ.
હા, એટલે એ કામ છે ભાઈ, ભાઈ ક્યાં કરે?
અગિયારસો.
એક હજાર પંચોતેર થયા ભાઈ.
જોયું ને અત્યારે આવ્યો.
ના પાડે છે વાહે, ના પાડે. ચાર બાદકા ચાર બાદકા બાબરકોટ.
ત્રેવીસો થયા ને. બહુ બહુ ઊંચો ભાવ થઈ ગયો. આ પાંચ કહી દો, ભલા ઊંચા થયા છે. બાબરકોટ નહીં આપવાનું, નો
બોલવા માંડ બોલવા માંડ.
પાણી પીએ છે ભાઈ.
બાબરકોટ નો આપવાનું હોય. બાબરકોટ તો કાયમ લીખી આવે.
પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો
કોના હે? કોઈ નથી આપવાનું. હા હા, તો કેટલા થયા?
ભાવ થાય વ્યાજબી ભાવ થાય પછી આપે ને, ખસે આવે પછી આપે. નીચું એટલું બધું.
પાંચ કયો.
પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ છવ્વીસો ને ત્રીસ રૂપિયા.
છવ્વીસ તરી.
હાલો ભાઈ, સુપર એક એક.